નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તમે સ્ક્રીન ઉપર જે ઓરણી જોઈ રહ્યા છો તે મિત્રો બળદથી ખેતી કરતા ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી ઓરણી છે, જે કિશાન ઓરણી વિસાવદર એન્ડ સાવરકુંડલાની છે. અને આ ઓરણીની હું તમને વજનની વાત કરું તો બળદથી ચાલતી ઓટોમેટિક ઓરણી વજનમાં મિત્રો ચોવીસથી પચીસ કિલો જે છે એ મિત્રો આવશે. આ ઓરણીની હું તમને વિશેષતાની વાત કરું તો માર્કેટમાં મળતી ઓરણીઓ કરતાં સાવ અલગ જ જે છે એ મિત્રો આ ઓરણી છે. આ ઓરણીની અંદર એક જ રોટરમાં બધું વાવેતર થાય છે. બળદની ઓરણીમાં તલ, બાજરો, ઘઉં, જુવાર, મકાઈ, મગફળી, સોયાબીન એક વીઘે એક કિલો જો તમારે વાવેતર કરવાનું હોય તો પણ થાય છે અને એક વીઘે પચીસથી ત્રીસ કિલો જો તમારે વાવેતર કરવાનું હોય તો પણ આ જ જે છે એ મિત્રો રોટરમાં થઈ શકે છે. અને મગફળીના વાવેતરમાં મુંડાની દવા, થાયરમ પાવડર અને પાણીનો પટ તમે મારેલો હોય છતાં મગફળીનું બીજ જે છે એ મિત્રો રોકાતું નથી. ધારી મગફળીનું જે છે એ મિત્રો વાવેતર થાય છે અને પેટીને હલાવી પડતી નથી કે ડોલાવી પડતી નથી. અને આ ઓરણીમાં જે છે એ મિત્રો ચેનનું સેટિંગ કરવાનું રહેતું નથી, ચેન ક્યારેય જે છે એ મિત્રો ખડતી જ નથી. આ ઓરણી વિશે વધારે માહિતી લેવા માંગતા ખેડૂત મિત્રો કિશાન ઓરણી વિસાવદરમાં જયેશભાઈનો સંપર્ક કરો અથવા સાવરકુંડલામાં જીતેન્દ્રભાઈનો તમારે સંપર્ક કરવાનો રહેશે. બંને શાખા એક જ છે. મેઇન શાખા જે છે એ મિત્રો વિસાવદર છે અને માલમાં, કામમાં અને સુતરાઈમાં ગેરંટી આપતી આ કંપની એટલે કિશાન ઓરણી વિસાવદર એન્ડ સાવરકુંડલા. તો તમે રાહ શેની જુઓ છો? બળદની ઓરણી લેવા માટે ફટાફટ પહોંચી જાઓ. એક બ્રાન્ચ વિસાવદર અને બીજી શાખા સાવરકુંડલા પણ છે, એટલે તમને બંને જગ્યાએ ઓરણી જે છે એ મિત્રો મળી જશે. વિસાવદરથી ઓરણી લેવા માટે હું તમને એડ્રેસ અને મોબાઈલ નંબરની વાત કરું તો
રેલવે સ્ટેશન પાસે, કાલસારી રોડ, ગાયત્રી મંદિર પાછળ, રામનગર, વિસાવદર.
મોબાઈલ નંબર હું તમને જણાવું તો ચોરાણું બે ઓગણએંસી એક્યાસી આઠ એકોતેર. જયેશભાઈનો તમારે જે છે એ મિત્રો સંપર્ક કરવાનો રહેશે. અને કિશાન ઓરણીની બીજી શાખા સાવરકુંડલા પણ છે, ત્યાંનું તમને એડ્રેસ અને મોબાઈલ નંબરની વાત કરું તો નેસડી રોડ ગેટની બાજુમાં શિવલીલા સોસાયટીની સામે સાવરકુંડલા. ત્યાંથી ઓરણીની ખરીદી કરવા માટે હું તમને મોબાઈલ નંબર જણાવું તો સત્તાણું બે ત્રેસઠ ચોત્રીસ છ ઓગણીસ. જીતેન્દ્રભાઈ માથુકિયાનો સંપર્ક કરી તમારે ઓરણી મેળવવાની રહેશે. અને આ ખેડૂત મિત્રો, આપણે પ્રોપર લોકેશન પર જઈને અલગ અલગ ઓરણીના મોડેલ વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી મેળવવાના છીએ, જેથી કરીને જે છે એ મિત્રો અમારી આ ચેનલમાં તમે જે છે એ મિત્રો જોડાયેલા રહેજો. અને આ વિડીયોને જે છે એ મિત્રો તમે હજી સુધી લાઇક ના કરી હોય, શેર ના કર્યો હોય તો તમે ફટાફટ શેર અને લાઇક બે કરી દેજો. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.